તો હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરીશું ભુજથી ભાવનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે એની સંપૂર્ણ ટાઈમ ટેબલ આપણે જોવાનું છે, જે તમને ભુજથી ભાવનગર જવામાં મદદ કરશે દરેક એસટી બસ. તો ટાઈમ ટેબલની જો તમને ખ્યાલ ના હોય તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ભુજથી ભાવનગર જવા માટે કેટલી બસો છે, કેટલા વાગે નીકળે છે અને ક્યાં થઈને નીકળે છે એની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપણે મેળવવાની છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. પહેલા નંબરની મિત્રો બસ છે ભુજથી તળાજા, સ્લીપર છે, જે 5:30 મિત્રો નીકળે છે. ક્યાં થઈને નીકળવાની છે? અંજાર તમને મળશે 6:30, આદિપુર 6:45, ગાંધીધામ 7:10, ભચાઉ 8:15, સામખિયાળી 9:30, મોરબી 10 વાગે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ 10 વાગે, મોરબી 10:40, રાજકોટ 12:15, અટકોટ 1 વાગે, બાબરા અમરેલી 1:40, ઢસા ચોકડી 2:20, સિહોર 3:05 અને ભાવનગર તમને પકડશે 3:35. તો આગળના સ્ટેશનની વાત કરીએ, ટંસા 4 વાગે, ત્રાપજ 4:10 અને તળાજા 4:25 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. બીજા નંબરની મિત્રો બસ છે માંડવીથી ભાવનગર વાયા રાજકોટ સ્લીપર. માંડવી ભુજથી નીકળે છે 6:15, ભુજ તમને મળશે 6:35, અંજાર 7:15, આદિપુર 7:25, ગાંધીધામ 7:40, ભચાઉ 8:40, સામખિયાળી 9:05, મોરબી જૂનું બસ સ્ટેન્ડ 10:35, મોરબી 10:45, ટંકારા 11:55, રાજકોટ 12:10, અટકોટ 1:15, બાબરા અમરેલી 1:50, ઢસા ચોકડી 2:30, સોનગઢ ભાવનગર 3:05, સિહોર 3:30 અને ભાવનગર તમને પહોંચાડશે 5:15. તો આગળની વાત કરીએ મિત્રો, ભુજથી મહુવા સ્લીપર. ભુજથી નીકળે 7:15, આદિપુર 8:05, રાજકોટ 10:05, ભાવનગર તમને પહોંચાડશે 12:05 અને મહુવા 7:15 મિત્રો તમને પહોંચાડી દેશે. આગળની વાત કરીએ મિત્રો, ભુજથી ભાવનગર વોલ્વો એસી સ્લીપર છે, 7:30 ભુજથી નીકળે છે, જે અંજાર તમને મળશે 8:20, ગાંધીધામ 8:50, ભચાઉ 9:30, માળિયા આવે 10:45, મોરબી 11:45, રાજકોટ 1:05, અટકોટ 2:45, ઢસા 3:10, સિહોર 4:05 અને ભાવનગર તમને પહોંચાડશે 4:30 મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ, માતાના મઢથી ભાવનગર છે, જે કેટલા વાગે નીકળે છે ને ક્યારે નીકળવાની છે ને ક્યાંથી નીકળશે એ જોઈએ. વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની તમારે મિત્રો માહિતી જોઈએ છે તો આપણી ચેનલની અંદર દરેક રૂટના વિડીયો બનાવેલા છે, દરેક એસટી ડેપોના, તો ખાસ તમે જઈને ચેક કરી શકો છો. તો માતાના મઢથી ભાવનગર છે સ્લીપર, 7 વાગે નીકળે છે માતાના મઢથી.
તો ક્યાં થઈને નીકળવાની છે? તો નખત્રાણા તમને મળશે 8:15, ભુજ 9 વાગે, અંજાર 9:30, આદિપુર 10:10, ગાંધીધામ 10:30, ભચાઉ 11:30, સામખિયાળી 11:55, મોરબી 1:25, રાજકોટ 3 વાગે, બાબરા અમરેલી 10:15, ઢસા ચોકડી 5:20, સોનગઢ ભાવનગર 5:35, સિહોર 6:20 અને ભાવનગર તમને પહોંચાડશે 6:45. તો આગળની મિત્રો વાત કરીએ નલિયાથી ભાવનગર સ્લીપર છે મિત્રો, કેટલા વાગે નીકળવાની છે? 6:30 નલિયાથી નીકળવાની છે, જે કોથરા તમને મળશે 7:05, ભુજ 9:05, અંજાર 9:55, આદિપુર 10:10, ગાંધીધામ 10:30, ભચાઉ 11:20, સામખિયાળી 12 વાગે, હળવદ 1:40, ધાંગધ્રા 2:35, સુરેન્દ્રનગર 3:30, લીંબડી 4:05, ધંધુકા 5 વાગે, બરવાલા 5:35, વલભીપુરા 6:15 અને ભાવનગર તમને મિત્રો પહોંચાડશે 7 વાગે કમ્પ્લીટ. તો વધુ કોઈપણ એસટી બસના તમારે ટાઈમ ટેબલ જોઈએ છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. અને બધી જ માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમને આવે છે અને એપ્લિકેશન પ્લે સ્ટોરની અંદરથી તમને મિત્રો મળી રહેશે. GSRTC live tracking આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં તમને મળી રહેશે, જેના માધ્યમથી દરેક એસટી બસના ટાઈમ ટેબલ તમને આપવામાં આવે છે. તો ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.